તમારે હાલ ગુજરાતમાં જમીન ખરીદવી હોય તો કેટલા પૈસા થાય? શું જંત્રીના ભાવે તમને જમીન મળે ખરી? તમારે લોન લેવી હોય કે જમીન ખરીદવી હોય તો તમને લાગે છે કે સરકાર તમારી મદદ કરશે? ના, સામાન્ય નાગરિકની થોડી સરકાર મદદ કરે, એ તો ઉદ્યોગપતિઓની જ મદદ કરશે. ભચાઉના વાઢીયા ગામે તેવી જ ઘટના બની છે, જ્યાં સરકાર અદાણીની મદદ કરવા ખેડૂતો સામે અન્યાય કરી રહી છે. એક બાજુ ખેડૂતોના નામે રાજકારણ અને બીજી બાજુ અદાણીને મદદ કરવા ખેડૂતો પર દમન. વાહ સરકાર વાહ! વિગતે વાત કરીએ, શું છે સમગ્ર મામલો. નમસ્કાર, હું Chirag Varshaben, આપ જોઈ રહ્યા છો Svaman. માવઠાના કારણે પરેશાન થયેલા ખેડૂતો પર ખૂબ રાજનીતિ થઈ. નેતાઓએ સરકાર વિરુદ્ધ તેજાબી ભાષણો આપ્યા, પરંતુ ભચાઉના વાઢીયા ગામે થઈ રહેલા ખેડૂતો પરના અન્યાય વિશે કોણ વાત કરશે? જ્યાં સરકાર જગતના તાતના તારણહાર છે તેવી વાતો કરે છે, ત્યાં ભચાઉમાં અદાણીને સહાય કરવા કેમ દમન ગુજારી રહી છે? અદાણી એનર્જી સોલ્યુશનને ત્રણ મહિના પહેલા સરકારે પ્રોજેક્ટ આપ્યો, જે અંતર્ગત તેઓ રાષ્ટ્રીય વીજળી ગ્રીડના ટ્રાન્સમિશનની કોરિડોરની કામગીરી ચાલી રહી છે, જેની વીજ લાઇન ભચાઉના ગામડાઓમાંથી પસાર થઈ રહી છે. કલેક્ટરે તેમણે જમીન આપવાની વાત કહી અને ખેડૂતોએ તેનો વિરોધ કર્યો. છેલ્લા ત્રણ મહિનાથી વિરોધ કરતા ખેડૂતોની માંગ છે કે તેમને તેમની જમીનની બજાર કિંમતે ભાવ જોઈએ છે, પરંતુ સરકાર જંત્રી મુજબ જ જમીનની કિંમત આપી રહી છે. વિરોધ કરતા ત્રીસ ખેડૂતોની પોલીસે અટકાયત કરી અને ખેડૂતોએ ભાજપ હાય હાયના નારા લગાવ્યા. હવે એની સામે અદાણી કંપનીના એટલે અદાણી એનર્જી સોલ્યુશનના આ પ્રોજેક્ટના પ્રવક્તા જયદીપ શાહે મેલ મારફતે તેમની પ્રક્રિયા આપતા જણાવ્યું કે એઈએસએલ એ સરકારી નીતિ અનુસાર અસરગ્રસ્ત જમીન માલિકો માટે વ્યાજબી વળતર નક્કી કરવા માટે જિલ્લા વહીવટી તંત્રનો સંપર્ક કર્યો હતો. જેમણે તમામ હિસ્સેદારો સાથે અનેક રાઉન્ડની સુનાવણી પછી વળતર નક્કી કર્યું અને એઈએસએલને કામ ચાલુ રાખવાની મંજૂરી આપી હતી. તે મુજબ એઈએસએલ સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા નક્કી કરાયેલા અસરગ્રસ્ત જમીન માલિકોને વળતર ચૂકવી રહ્યું છે. જમીન માલિકો સરકારી નીતિ દ્વારા ફરજિયાત કરતાં વધુ વળતરની માંગ કરી રહ્યા છે અને કાયદો અને વ્યવસ્થાનો પ્રશ્ન ઊભો કરી રહ્યા છે. આજે અમારી ઓન ગ્રાઉન્ડ ટીમને ભૌતિક નુકસાનની ધમકી આપવામાં આવી હતી અને કેટલાક બાહ્ય સ્વાર્થી હિતોએ કામ હાથ ધરવાની અટકાવી હતી, જેઓ હવે મેદાનમાં ઉતરી ગયા છે અને જમીન માલિકોને ઉશ્કેરી રહ્યા છે. એઈએસએલ જમીન માલિકો સાથે જોડાવા અને કાયદા હેઠળ નાગરિક વહીવટીતંત્ર દ્વારા નક્કી કરાયેલા સંપૂર્ણ વળતર ચૂકવવા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. અમે જમીન માલિકોને બાહ્ય પ્રભાવને નકારવા અને રાષ્ટ્રીય મહત્વના પ્રોજેક્ટને ટેકો આપવા માટે એઈએસએલ સાથે સીધા જોડાવા વિનંતી કરીએ છીએ. હવે આને તમે શું કહેશો? તમને લાગતું નથી કે આ ખેડૂતો સાથે થતો અન્યાય છે? કોઈ ખાનગી કંપનીને મદદ કરવા સરકાર ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે અને દમન ગુજારી રહી છે. સરકારે કર ચૂકવવાની વાત આવે ત્યારે બજાર કિંમત લેવાની અને વળતર આપવાનું આવે ત્યારે જંત્રીનો ભાવ.
સરકારે આ મુદ્દે ખેડૂતોની સાથે રહેવું જોઈએ, કારણ કે તે જમીન ખેડૂતોની આજીવિકા છે. તેમના પર દમન કરવા કરતાં તેમની સાથે વાત કરીને તેમની જમીનનું યોગ્ય વળતર આપવું જોઈએ. આ મુદ્દે કોઈ રાજનીતિ નહીં, પરંતુ ન્યાય થવો જોઈએ. છે ને ગુજરાત સરકાર ખેડૂતોના વહારે? તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ કરીને જણાવો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.